શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત રાપર ST ડેપો દ્વારા બસ સ્ટેશન ખાતે વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયો. આજ રોજ બપોરે એક વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ શુભ યાત્રા સ્વચ્છ યાત્રા કેમ્પેઇન અંતર્ગત રાજ્યભરમાં સ્વચ્છતા સહિતના જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત રાપર ST ડેપો દ્વારા બસ સ્ટેશન ખાતે વ્યસન મુક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં રાપર ડેપો મેનેજર જયદીપ જોશી તથા નીલપર ગ્રામ સ્વરાજ સંઘના ધર્મેન્દ્રભાઈ હોથીએ તેમના ઉદ્બોધનમાં બસ સ્ટેશનની અંદર મુસાફર જનતાને વ્યસન મુક્તિ અને સ્વચ્છતા જાળવવા બાબતે પ્રવચન દ્વારા વ્યસન મુક્તિ અંગે સમજ આપી હતી. ખાસ તમાકુના વ્યસનના કારણે થતા વિવિધ રોગો વિશેની માહિતીથી જનતાને વાકેફ કર્યા હતા. જીવનમાં નશાના કારણે વ્યસન પોતાને જ નહીં પરંતુ તેમના સમગ્ર પરિવારને તકલીફ અને નુકસાન પહોંચાડે છે. જેમ કે વ્યસનકર્તાના પરિવારના સભ્યોને આર્થિક પાયમાલી તથા શારીરિક માનસિક નુકસાન કરે છે. લોકોને વ્યસનથી દૂર રહેવા સૂચવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોને પણ પોતાના ઉદ્બોધનમાં વ્યસન મુક્તિ માટે માર્ગદર્શન આપ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં રાપર depot manager Jaydeep Joshi, head mechanic Sharif Chauhan, A T I Versibhai Solanki, B M C યુનિયનના આગેવાન મોહનભાઈ બારોટ, નીલપર ગ્રામ સ્વરાજ સંઘના ધર્મેન્દ્ર હોથી, રામજીભાઈ સોલંકી, મંજી મકવાણા, સેતુ અભિયાનના અનિલભાઈ ધેડા, દિવ્યાંગ આશ્રમ સંસ્થાના શૈલેષ કોઠારી સહિત એસટી વિભાગના ડ્રાઈવર, કંડક્ટર, મેકેનિક સહિતની સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આભાર વિધિ એટીઆઈ વેરસીભાઈ સોલંકી દ્વારા કરાઈ હતી.